હવામાન વિભાગ દ્વારા વાવાઝોડાની આગાહીના પગલે રાજ્યમાં દરિયા કિનારાના જિલ્લામાં એલર્ટ કરાયું છે. જામનગરમાં વાવાઝોડાની શક્યતાના પગલે જિલ્લા વહીવટીતંત્ર સાવચેત થયું છે. જામનગરમાં બેડી બંદર પર 400 જેટલી બોટ બંદર પર પરત આવી ગઈ છે. રાજ્યમાં તમામ બંદરો પર માછીમારોની બોટ પરત આવી રહી છે. માછીમારી પર પ્રતિબંધ અને ટોકન ઇસ્યુ પર રોક લગાવવામાં આવી છે. સલામતીના કારણોસર પરત આવેલી બોટથી માછીમારોને આર્થિક નુકસાન થયું છે. રાજ્યભરમાં બંદરો પર માછીમાર પરત કિનારા પર આવી પહોંચ્યા છે. દર વર્ષે ચોમાસામાં માછીમારી પર પ્રતિબંધ હોય છે. આ વખતે વાવાઝોડાની આગાહીથી હાલથી માછીમારી પર પ્રતિબંધ લગાવી દીધો છે.
અરેબિયન સીમાં ઉત્પન્ન થયેલ હળવા દબાણ હવાનું પ્રેશર જે આજે સવારે 35 કલાકે વેલમાર્ક લો ડિપ્રેશનમાં પરિવર્તિત થયું છે, તે અંગેની હવામાન વિભાગની અમને વખતો વખતની આગાહી અને ચેતવણી મળતી રહે છે. જામનગર જિલ્લામાં આગામી 24 કલાકમાં જો ભારે વરસાદની પરિસ્થિતિ ઉત્પન્ન થાય કે હળવા ચક્રાવાતની કે 40થી 50 કિલોમીટરના ઝડપે પવન ફૂંકાવાની જો પરિસ્થિતિ ઉત્પન્ન થાય તો આ અંગેના માટે તંત્રએ તમામ પરિસ્થિતિઓને પહોંચી વળવા માટે મિટિંગ કરી લીધી છે અને તમામ તંત્ર સજ્જ છે. આ અંગે હવામાન વિભાગ તરફથી જે વખતો વખતની આગાહી મળે છે તેને ધ્યાને લઈ અને ફિશરીઝ ડિપાર્ટમેન્ટને સૂચના આપવામાં આવી છે કે તમામ માછીમારો જે હાલ દરિયામાં પ્રવૃત્ત હોય તો તેમને પરત બોલાવી લેવા, જેના અનુસંધાને લગભગ મહદઅંશે તમામ હોડીઓ આજ સુધીમાં જામનગર ખાતે પરત ફરી જશે અને માછીમારોને આગામી 24 કે 48 કલાકમાં દરિયામાં નહીં જવા માટે પણ સૂચિત કરવામાં આવે છે.
Anil Gohil, Divyang news, Jamnagar.